પણ સાહેબ જીવે એનું નામ છે, બસ એના નામને પ્રેમ કરી લીધો છે. બાકી જગાભાઈ, આપણો સમાજ બહુ મોટો છે અને અહીં બેઠા પછી જે સ્વીકારવું એ બહુ મોટી વાત છે. હેઠે બધી વાત થાય, અહીં બેઠા પછી સ્વીકારવું એ બહુ મોટી વાત છે. કારણ કે જગતના ચોકની મારી પાસે મેલડીના નામને પ્રેમ એવડો કર્યો છે. મારા નીલો ઘણી વાર મારી પાસે બોલાવરા, ગુરુ એકવાર બોલ્યા, માણસને હું પ્રેમ કરવો સાહેબ? પ્રેમ કરવો તો મેલડીના નામને ન કરેલી દુનિયા આપોઆપ પ્રેમ કરતી થઈ જાય છે. પણ મૂળ વાત એ કરું છું સાહેબ, સમાજ આપણો બહુ મોટો છે, અમે કાંઈ નથી સાહેબ, એવું સારું ગાવાવાળા છે, સારું બોલવાવાળા છે. શોકભાઈ મેં સાંભળ્યા છે અને જો આપણાથી થાય એવી મહેનત આપણે કરીએ છીએ સાહેબ. મેં આજ સુધી કોઈ દિવસ કોઈને એવું નહીં કીધું કે મારી પડખે નહીં બેસવા દો. આપણાથી અમારા ત્રણેયથી સારું ગાવાવાળા છે, સારું બોલવાવાળા છે, પણ કાંઈ કૃપા મેલડીની છે, જીરોમાંથી હીરો બનાવી દીધા છે, એ પાકું છે સાહેબ. આ બધી કૃપા મારી ભગવાન જડાની મેલડીની, જેન મેલડીની ખમા મળી જાય, એ જેન મેલડીની મજા મળી જાય, એને માણસના હોશિયાળા રવા દે નહીં, રવા દે નહીં દેવી. મારી માયા લગાડી, આ મારી માયા લગાડી લગાડી, મન મેલડીએ મન નાના નાનપણમાં માયા લગાડી. મારા સુખનો સંગાથી બની જાય, આય મારા દુઃખનો ભાગ્યો બને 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 બને, મારી મેલડી બને, મેલડી બને.
જય હો. મારી નાની નાની મારી નાની ઉંમરમાં મારી લગ્ની લગાડી મારા આય મારા હૃદયમાં મારી મેલડી મેલડી તારા નામની નામની. મારી રોજ આ હૃદય માલી માળા તારા નામનો આય બરોહો મારી વિખાવા દેતી નહીં.
હા લોકો તો આ ઉનાવા ઉનાવા, આ પપ્પુ રાજા, હા હિતેશ હાલગો તો
મારી હું ગરીબ મારી હું ગરીબ હતો, એક દી મારો બાપ ગરીબ હતો, આય પણ મારા વડવાનો વ્યવહાર મારી ભગવા ભેખની મેલડી ગરીબ નોતી મારી ના નોતી મારી ના. માંગે માંગે મારી મકવાણાની વસતી આજ માંગે ઈ દેતા, આય પાછી પડું તેદી મન મકવાણાના આય જુગ જાળવે મન વાગડિયાનો કોળિયો મન મેલડીને હરામ હોય મારી ના મારી ના. સમજ્યા સમજ્યા? મામા મામા.
પણ મેલડી રમેશ સાહેબ જગતના ચોકની મારી પાસે સાહેબ ટૂંકા શહેરમાં સાહેબ એના સહી ને એના જ રહેવાના સાહેબ. એટલા માટે મેલડી મેલડી કરતા એક દિયા જીવડો જવાનો તારો રસુમાં તારો થઈને રેવા રેવાનો.
એ સાહેબ, મેલડીની એક જ પ્રાર્થના હોય, મજા આવે મારી દુઃખ બતાવજે, સુખ બતાવજે, તને મજા આવી બતાવજે, પણ તારો સોઈ મટવાનો નથી, પાકો છે. મેલડી મેલડી કરતા એક દી જીવડો જવાનો, તારો રસોમાં તારો થઈને રેવા રેવા તુજ સોયા ધાર મેલડી આશરો મારો. તુજ સોયા ધાર મેલડી આશરો મારો. આય મેલડી વાળા સીએ માતા મેલડી ના દીવાના. આય મેલડી વાળા સીએ માતા મેલડી ના દીવાના, ના દીવાના. આયા મેલડી જીવ છે તમારો, મારા હૃદયનો ધબકારો માં મેલડી મેલડી. આયા મેલડી જીવ છે તમારો, મારા હૃદયનો ધબકારો માં મેલડી મેલડી. તુજ સોયા ધાર મેલડી આશરો મારો, કરી દે પુનઃ માફ મેલડી રાજ સોય મારો.